બોટાદમાં પોલીસ કર્મીઓ દ્વારા એક યુવાનને માર મારવાની જે ઘટના સામે આવી તેને લઈને હાલ 4 જેટલા પોલીસ કર્મીઓ છે તેમને સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ કર્મચારી કૌશિક જાની, અજય રાઠોડ, યોગેશ સોલંકી, કુલદીપસિંહ વાઘેલા અને અન્ય એક વ્યક્તિ સામે ગેરકાયદે કસ્ટડીમાં રાખવા તેમજ વિવિધ કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે ગત 19 ઓગસ્ટની ઘટના, બોટાદમાં રહેતા એક 17 વર્ષીય સગીરને પોલીસે ચોરીના તપાસ મામલે પોલીસ સ્ટેશન બોલાવ્યો, તેને ઢોર માર માર્યો, જેથી ગંભીર ઇજાઓ પહોંચતા વધુ સારવાર માટે તેને અમદાવાદ ખસેડવામાં આવ્યો. પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય, આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાની તપાસ થાય તે હેતુસર Botad પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે. જેમાં બીએનએસની વિવિધ કલમો, જેમ કે બીએનએસની કલમ 120(1), 127(8) તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 75, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે.